નમસ્તે મિત્રો, જય માતાજી. મારી ચેનલ Hans satsangમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાંભળશું સરસ્વતી વંદના અર્થ સહિત, જે દરેક નાના મોટાએ દરરોજ કરવી જોઈએ, જેનાથી જ્ઞાન વિદ્યા આપનાર છે, જીવનમાંથી અંધકાર દૂર કરનાર છે. તો શરૂ કરીએ. સરસ્વતી વંદના. યા કુંદીન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દૈવી સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યપહા. અર્થાત જે કુંદ, મોગરાના પુષ્પ, ચંદ્રમા તથા તુષારબિંદુઓના હાર જેવી શ્વેતવર્ણવાળી છે, જેણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે, જેના હાથમાં વીણાનો શ્રેષ્ઠ દંડ શોભે છે, જે શ્વેત કમળના આસન ઉપર બેઠી છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વગેરે દેવો હંમેશા વંદન કરે છે, જે જડતાને સંપૂર્ણપણે દૂર કરનાર ભગવતી સરસ્વતી મારું રક્ષણ કરે. શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમા આદ્યં જગત વ્યાપિનીં વીણા પુસ્તકધારિણીં અભયદાં જાન્યંધકારાપહાં હસ્તે સ્ફટિકમાલિકાં વિદધતી પદ્માસને સંસ્થિતાં વંદે તાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદાં શારદા. અર્થાત શુક્લવર્ણવાળી, પરબ્રહ્મ વિષયક ચિંતનના સાર સ્વરૂપ, આદ્ય જગતવ્યાપી વીણા અને પુસ્તક ધારણ કરનાર, અભય પમાડનાર, જડતા અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનાર, હાથમાં સ્ફટિકમણીની માળા ધારણ કરેલી, કમળના આસને બેઠેલી, બુદ્ધિ આપનાર પરમેશ્વરી ભગવતી શારદાને હું વંદન કરું છું.